નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. અને જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી લો, જેથી કરીને શિક્ષણ જગતને લગતી તમામ માહિતી હું તમને તમારા સુધી પહોંચાડી શકું. તો મારી ચેનલ જોવાનું ચૂકશો નહીં અને મારા વીડિયો જોવાનું ચૂકશો નહીં. તો ચાલો આજે સ્ટાર્ટ કરીએ છીએ કે આજની જાહેરાત છે તે રાજકોટ માટે છે. રાજકોટમાં વિદ્યાભારતી પ્રતિષ્ઠાન એફિલિએટેડ સૌરાષ્ટ્ર શિક્ષણ અને સેવા સમાજ રાજકોટ માટે છે. શ્રીમતી દયાબેનજી શેઠ સરાફ સફલ વિદ્યાલય, ઇંગ્લિશ મીડિયમ, સ્ટાન્ડર્ડ 1થી 8, બધા જ વિષય માટે ટીચર્સ જોઈએ છે. જે રાજકોટના મિત્રો છે તેના માટે ખૂબ અગત્યનું છે કે જે લોકો જોબ કરવા માંગતા હોય, ટીચર્સની બીએડ કરેલા હોય, એને જોબ જોબ કરવી હોય તો આ સ્કૂલમાં છે. ઇંગ્લિશ મીડિયમમાં 1થી 8માં બધા વિષયની જોબ, બધા વિષયના ટીચર્સ માટે જોઈએ છે. Dance, drawing, drama, skating activity માટે પણ શિક્ષકો જોઈએ છે. Estate technical manager, civil engineer જોઈએ છે. પછી admin male, computer accounts male જોઈએ છે. પછી બેન્કિંગ વર્કની જાણકારી જરૂરી હોવી જોઈએ. પછી ડ્રાઈવર છે, ડ્રાઈવરની પણ જરૂરિયાત છે સ્કૂલમાં, તો એને ફોર વ્હીલનો 5 વર્ષનો અનુભવ હોવો જોઈએ, હાઈવે પર ચલાવી શકે તેવા હોવા જોઈએ. તો તમારે આમાં જવાનું છે, સ્કૂલે રૂબરૂ મળવાનું છે 9થી 12 સુધીમાં. નીચે ફોન નંબર પણ આપેલા છે, 9512180684. સરસ્વતી શિશુ મંદિર, પ્રવીણ કાકા મણિયાર કેમ્પસ, મારુતિનગર, એરપોર્ટ રોડ, રાજકોટ. એનું એડ્રેસ છે સરસ્વતી શિશુ મંદિર, પ્રવીણ કાકા મણિયાર કેમ્પસ પાસે, મારુતિનગર, એરપોર્ટ રોડ, રાજકોટ 1. તો જોઈ શકો છો, પૂરેપૂરી એડ છે તે રાજકોટ માટે છે. રાજકોટના જે વિદ્યાર્થીઓ બીએડ કરેલા હોય અને જેઓને નોકરી જોતી હોય ટીચર્સની પ્રાઇવેટ સ્કૂલમાં, તો તેમના માટે ખૂબ જ અગત્યની જાહેરાત છે. તો તે તમે જોઈ શકો છો. નો બીએડ કે કશું જ માગતા નથી, તે પણ તમે જોઈ શકો છો. ખાલી બીએડ કરેલા હશો તો પણ તમને મળી જશે. Thank you મિત્રો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને મારી ચેનલમાં શિક્ષણ જગતને લગતી તમામ માહિતી તમને હું સચોટ અને સાચી પૂરી પાડું તેવો હું ખૂબ પ્રયત્ન કરીશ. તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you.